તેરી છવિ હૈ સુંદર પ્યારી પ્યારી.
જય જય નારાયણ નારાયણ.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ. જય જય નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
લક્ષ્મી નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ હરે હરે.
ઓ ભજમન નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ હરે હરે.
હરે હરે
હરે હરે.
હરે હરે. બોલે કૃષ્ણ કનૈયાલાલ કી જય. પ્રભુનું સ્મરણ કરે છે, એમાં અઢી ઘડી ક્યાં પૂરી થઈ ખબર પડી નહીં. એટલે કહ્યું છે કે ભગવાનનું સ્મરણ તો હરતા ફરતા પણ કરતા જ રહીએ, કારણ કે ક્યારે પડી જવાય કાંઈ નક્કી નથી. એટલે સ્મરણ કરતા હોઈશું ને પડીએ તો ચિંતા નહીં. હે, ટપ થઈ જઈએ તો એનું સ્મરણ હોય ને મોઢામાં, એટલે મારો ભગવાન જ લઈ જાય. હે, અઢી ઘડીમાં ખટવાંગ રાજાને છેલ્લો અંત સમય આવ્યો, પ્રભુને પામી ગયા, કારણ કે છેલ્લા સમયે પ્રભુનું સ્મરણ છે. તેથી સાધુ સંતો મહાપુરુષો કહે છે કે આપણો સમય બરાબર સાધજો. ક્યારે આ સમય પૂરો થશે ખબર નથી, નહીં તો પેલા સોની જેવું થાય. અહીંયા કોઈ સોની બેઠા હોય ને તો માફ કરજો ભાઈ. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ વધારે યાદ કરતા. બહુ બીમાર થયા સોની, એટલે ડોક્ટરોને બોલાવ્યા છોકરાઓએ. ડોક્ટરોએ તપાસ કરી, ડોક્ટર કે કે ઓહો હો, એકસો પાંચ, પેલો તાવ માપે ને, એકસો પાંચ. અને એકસો પાંચ શબ્દ સોનીને સંભળાઈ ગયા, એટલે સોની એક એટલા ધધકતા હતા તાવમાં, તોય બૂમો પાડવા મળ્યા એના છોકરાને કે વેચી દે, વેચી દે, વેચી દે, વેચી દે. કેમ? તો કે બહુ સસ્તામાં લીધું છે અને એકસો પાંચ જો ભાવ જો આવતો હોય તો પછી હંગરાય નહીં, સંગ્રહીને શું કામ છે, હવે એને વેચી જ દો. એટલે છેલ્લા સમયે પણ મન આપણું આપણી વાસનાઓની અંદર ફર્યા કરે, અને એટલે જ આ વાસનામાં ફરનારા મનને પ્રભુની અંદર ભેળવેલું રાખવા માટે સતત સ્વાધ્યાય અને સતત સત્સંગ કરવામાં આવે, કારણ કે આ સંસાર એ ભગવાનની માયા નગરી છે. અને તેથી જ આ માયા નગરીની અંદર પડેલા જીવને બચાવવા માટે બીજો કોઈ ઉપાય ન હોય ત્યારે કહેવાયું છે કે બીજું તને કશું આવડે કે ન આવડે પણ ભગવાનનું સ્મરણ જરૂર કરજે. નહીં તો આ માયા એવી છે કે આપણને ખબર નથી પડતી કેવા નવા નવા કપડાં પહેરી પહેરીને આપણી સામે આવે ને, વિચારતા જ રહીએ આ ક્યારે અંદર આવી ગયું ખબર પડી જ નહીં. હે, એનો ખેલ બહુ નિરાલો છે. મોટા મોટા ભગતોને પણ એને છોડ્યા નથી. અને એ એક વખતે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા બંને બેઠા હતા, વાતો કરતા હતા. ત્યારે સુદામાએ ભગવાનને કહ્યું કે પ્રભુ, બધા એવું કહે છે કે તમારી માયા બહુ નઠારી છે ને તમારી માયા તો બહુ ખેલ કરે ને તમારી માયા તો, મને તો એ સમજાતું નથી કે તમારી માયા કેવી હોય.
હે, એ કેવી હોય એ તો મને કાંઈ ખબર જ નથી પડતી. એટલે ભગવાન કે કાંઈ વાંધો નહીં, હું તને પછી સમજાવું છું, ચાલ પહેલાં આપણે નાહવા જઈએ. એટલે યમુનામાં નાહવા પડ્યા અને જેવા નાહવા પડ્યા એટલે ભગવાન તો નાહીને બહાર નીકળી ગયા, પણ સુદામા જેવા અંદર ડૂબકી મારે ને ભગવાને માયા પડદો પાડી દીધો. તો સુદામાજી નાતા નાતા તણાતા તણાતા એક ગામમાં નીકળ્યા. આ એક જ ડૂબકી મારીને એમાં બતાવ્યું છે હો. અને એવી જ રીતે ઋષિ જૈમિનીને પણ બતાવી હતી માયા. એક ગામમાં નીકળ્યા અને એ ગામમાં નીકળીને પછી જતા હતા કે આવું કયા નગરમાં આવ્યો, અને એમ કરીને નીકળીને ચાલતા હતા અને ત્યાં આખા ગામમાંથી ઢોલ નગારા સાથે મોટું સામૈયું કરીને બધા આવતા હતા. અને જેવા સુદામા મળ્યા ને એટલે હાર પહેરાવી દીધો. એટલે કે આલા ભાઈ, મને હું કામ હાર પહેરાવો છો? તો કે અમારા ગામના રાજા મરી ગયા છે અને અમારા ગામનો રિવાજ એવો છે કે જે નગરમાં પહેલો મળે ને એને હાર પહેરાવી દેવાનો, રાજગાદીએ બેસાડી દેવાનો. હે? તો કે હા. તો રાજગાદીએ બેસાડી દીધા. સુદામાને તો બહુ સારું લાગ્યું કે હો હો, આટલું સરસ સિંહાસન, કેવું સરસ. અને પછી તો બધા નોકર ચાકર, કેટલાય બધા સિપાહીઓ ને દાસ દાસીઓ ને હે એ રાણીના પાછા એની જોડે લગ્ન થઈ ગયા, રાણીના લગ્ન કરી દીધા. પછી તો બહુ સરસ દિવસો વીતવા માંડ્યા, મજાથી મસ્તીથી. ચાર પાંચ છોકરાય થઈ ગયા. અને અચાનક રાણી મરી ગયા. રાણી મરી ગયા એટલે બધા ગામના લોકો ભેગા થયા, બધી વ્યવસ્થા કરી. પછી છેલ્લે રાણીને લઈ જવાના હતા એટલે સુદામાને કે ચાલો મહારાજ તમે આગળ ચાલો. તો કે પણ મારું શું કામ છે? તો કે અમારા ગામનો રિવાજ છે, જો રાણી મરી જાય ને તો રાજાને સતો થવાનો. અમારા ગામમાં રિવાજ એવો છે. પહેલા તો સતી થવાનો રિવાજ, પણ અમારા ગામમાં એવો રિવાજ છે કે સ્ત્રી મરે ને તો પુરુષને સતો થવાનો, એટલે તમારે ઉપર મરવું પડશે. એટલે સુદામાને લાગી બીક, એ તો ખૂણામાં સંતાઈ ગયા. સંતાઈ ગયા તો બધાએ શોધી શોધીને દોરડે બાંધીને લઈ ગયા અંતિમ યાત્રામાં. અને જ્યાં પેલી ચિતા ખડકી હતી ને એના ઉપર બેસાડી દીધા, માંડ માંડ પકડીને બેસાડ્યા. અને જેવી આગ લાગવા લગાડવા આવ્યો ને પેલો, એટલે કે ઉભા રહો ઉભા રહો, હું તો નાહેલો જ નથી, આ સતો થવાનો તો નાહવું તો પડે ને, તો મને નાહી આવવા દો. તો કે હા જા જલ્દી નાહીને આવ. એટલે નાહવા ગયા ને જેવી ડૂબકી મારીને એટલે બહાર નીકળ્યા તો ભગવાન તો આમ કેડે હાથ દઈને ઊભા હતા કે ચાલ નીકળ, કેટલી વાર? તો કે અરે ભગવાન તમે અહીંયા છો? તો કે હા, હું તો ક્યારની તારો રાહ જોઉં છું. એમ કે ચાલ નીકળ નીકળ. એટલે સુદામાને આમ એવા જોયા ને એટલે ભગવાને પૂછ્યું કેમ શું થયું? તો કે વાત જ જવા દ્યો, એમ કે હું ડૂબકી મારી એમાં તો ક્યાંથી ક્યાં પહોંચી ગયો અને છોકરા અને રાજા અને રાણીના બધું શું? એટલે ભગવાન હસવા માંડ્યા. તો કે કેમ પ્રભુ હસો છો? તો કે એ જ મારી માયા, આ એ જ મારી માયા છે. આપણે બધા એમાં લપેટાઈને બેઠેલા છે. ભગવાન સદગુરુ કૃપા કરે કે આ બધુંય, આ જગત છે ને એ બધુંય ખોટું છે. એટલે તો શ્રીમદ ભાગવત મહાપુરાણમાં કહ્યું ને, ગોકર્ણ મહારાજે કહ્યું કે આ તો વંધ્યાસૂતની ઉપમા આપી છે આ જગતને. આ જગતને વંધ્યાસૂતની ઉપમા આપી છે. અહીંયા કોઈ કોઈનું છે જ નહીં. આ તો બધા આપણા જે કર્મ છે ને, બધા કર્મને લઈને લેણ દેણ પૂરા કરવા માટે આવ્યા છે. સમય થશે અને જેમ જેમ લેણ દેણ પૂરા થશે ને તેમ તેમ આપણે બધા અહીંયાથી રવાના થવાના. અહીંયા કોઈ રહેવાના નથી. પછી કે છે અરે પણ મારી જોડે તો સહેજ વાતય ના કરી, જતા રહ્યા ને કાંઈ કીધું નહીં, તો હું કહેવા બેસે કે હવે હું જઉં છું તો તમે જવા દો, એને હરખી રીતે મરવાય ના દો. હે, કોઈ કોઈને કાંઈ કહેવા રહેતું જ નથી. ભાઈ સમય પૂરો થયો, ચાલો આવજો, બાય બાય. હે, એ કહેવાનો ટાઈમ નથી મળતો, એવું કહેવાનો ટાઈમ નથી મળતો. મળે છે ના.